ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આગામી બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે, જેના પ્રચાર પ્રસારને લઈને Palanpur ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે પાંચ શક્તિ રથનું પ્રસ્થાન કરાયું. પરિક્રમા દરમિયાન લાખો ભક્તો આવશે, જેને લઈને તંત્ર સજ્જ બન્યું છે. આ પાંચ શક્તિ રથ ઉત્તર Gujarat અને મધ્ય Gujarat ના જિલ્લાઓમાં ગામે ગામ ફરશે અને શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રચાર પ્રસાર કરી માય ભક્તોને પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવશે.
દેખીએ, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન Gujarat સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, Gujarat સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને સાંજે ઠંડી તો દિવસે ગરમી.